નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. ચોમાસાનો વિધિવત રીતે ગઈકાલથી પ્રારંભ થઈ ગયો છે અને હવે એ જાણવું છે કે ગત વર્ષ કરતા આ વર્ષે ચોમાસું કેવું રહેવાનું છે અને એ બધું જાણીએ. મારી સાથે છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
નમસ્કાર.
પરેશભાઈ, સૌપ્રથમ એ જાણવું છે કે ગત વર્ષ કરતા આ વર્ષે વરસાદ કેવો રહેવાનો છે?
હા, ચોક્કસથી રિધિબેન, આમ સંપૂર્ણ વાત સમજવા જાય તો ગત વર્ષ કરતા આ વર્ષે ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. લાનીનોની જે એક ઉપલબ્ધિ હશે આ વર્ષે એ ખૂબ આપણા માટે પોઝિટિવ વર્ષમાં પરિવર્તન થશે. પણ સૌપ્રથમ આપણે જણાવવાનું એ છે કે આ વર્ષે એક અજુગતી વાત એ છે કે જેવી રીતે ચોમાસું છે એ નૈઋત્યનું ચોમાસું જે રેગ્યુલર ગુજરાતમાં આવતું હોય એમના કરતા આ વર્ષે ચોમાસું છે તે ચાર દિવસ વહેલું પ્રવેશ કર્યું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળમાં પહેલી જૂને ચોમાસું આવતું હોય છે, એ પછી ગુજરાતની અંદર પંદર જૂને ચોમાસું આવતું હોય છે અને પંદર જૂને ચોમાસું આવે એ પછીથી જુલાઈ મહિનાની અંદર આપણે સારા વરસાદો નોંધાતા હોય છે. આ વર્ષે એવું બન્યું છે કે ગઈકાલે એટલે કે અગિયાર જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કર્યું. જોકે ગુજરાતમાં પ્રવેશ કર્યું છે છતાં ગુજરાતના તમામ જિલ્લાઓને કવર નથી કર્યા. ગુજરાતની અંદર માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો સુધી ચોમાસું આવ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી હોય, વાપી જેવા વિસ્તારો હોય, ડાંગ જેવા વિસ્તારો હોય, આ વિસ્તારોમાં ચોમાસું છે અત્યારે ત્યાં સુધી પહોંચ્યું છે. પણ દુઃખની વાત એ છે કે ચોમાસું ગુજરાતમાં ગઈકાલે પ્રવેશ કર્યું, પ્રવેશ કરતાની સાથે ચોમાસું છે નિષ્ક્રિય થઈ ગયું છે. એટલે ઘણી વખત મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એ જ મુજબ અત્યારે એક મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે સામાન્ય રીતે કહી શકાય કે ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે અને અત્યારે ચોમાસું નિષ્ક્રિય થયું છે એટલે હવે આગળ વધવાનો થોડોક સમય લાગશે. અને આમ જોવા જઈએ તો આ એક મોટી મોન્સૂન બ્રેક પણ ગણી શકાય. મારું તો વ્યક્તિગત પ્રેડિક્શન એવું છે, વ્યક્તિગત અનુમાન એવું છે કે લગભગ એક સપ્તાહનું આ બ્રેક ગણી શકાશે. એટલે અત્યારે જે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદો નોંધાશે, જેમાં કોઈ એક તાલુકો કે બે તાલુકાની અંદર એ રીતે છૂટાછવાયા વરસાદો નોંધાય, પણ એ છૂટાછવાયા વરસાદ હશે ને થંડરસ્ટોર્મ એક્ટિવિટી હશે, જ્યાં પડશે ત્યાં અમુક વિસ્તારો પૂરતા વરસાદ પડી જશે, એક થી બે ઇંચ કે અઢી ઇંચ પણ પડશે. પણ મોટા ભાગના વિસ્તારોની અંદર ઝાપટા અથવા તો હીટવેવ અને ખુલ્લું વાતાવરણ, તડકો જોવા મળે એવી પરિસ્થિતિ સર્જાશે. એટલે છૂટાછવાયા વરસાદો સિવાય કોઈ મોટા વરસાદની શક્યતા હવે આજથી નથી. કેમ કે ગઈકાલે ચોમાસું ગુજરાતમાં એન્ટર કરતાની સાથે નિષ્ક્રિય થઈ ચૂક્યું છે. હવે કોઈ પણ સારું લો પ્રેશર ગુજરાત આસપાસ બને તો ફરીથી પાછી ચોમાસાની વેગ મળે. એટલે લગભગ કહી શકાય કે સોળ સત્તર તારીખ આસપાસ એક વખત ચોમાસું સક્રિય થશે અને એ પછી પાછું વીસ કે બાવીસ જૂન આસપાસ ફરીથી સક્રિય થાય. એટલે બે તબક્કામાં ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે. હમણાં આપણે કોઈ બીજી મોટી વરસાદની એક્ટિવિટી ન જોવા મળે અને ચોમાસું નિષ્ક્રિય જોવા મળે, આ બી એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે આ પરિસ્થિતિ કોઈ નવી વાત નથી કે બે હજાર ચોવીસ ના ચોમાસા દરમિયાન આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ થઈ હોય. આની પહેલા પણ ભૂતકાળની અંદર ઘણા વર્ષે એવું બન્યું છે કે ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ કરી જાય. ઘણી વખત એવું પણ બન્યું છે કે આમાં તો એવું બન્યું છે કે ગઈકાલે માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં આવ્યું છે. ઘણી વખત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો કવર કરી દે એ પછી ચોમાસું નિષ્ક્રિય થતું હોય છે. એટલે એ જ રીતે રેગ્યુલર પ્રક્રિયા ઘણી વખત થતી હોય છે. એ પ્રક્રિયાના ભાગરૂપે આ વખતે ચોમાસું નિષ્ક્રિય થયું છે અને આ ચોમાસું એક અઠવાડિયા સુધી કોઈ ધોધમાર વરસાદ અથવા તો ધમાકેદાર શરૂઆત થાય એવી શક્યતાઓ દેખાતી નથી. હમણાં ચોમાસું નિષ્ક્રિય રહેશે. પવનની સ્પીડ છે એ નોર્મલ કરતા અત્યારે વધી છે. આમ જોવા જઈએ તો અત્યારે જે ચોમાસાની શરૂઆત થતી હોય ત્યારે પંદર કેટની સ્પીડના પવન ફૂંકાવો જોઈએ, એટલે કે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. આ પરિસ્થિતિ છે યોગ્ય છે. ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ કમ્પ્લીટ ફૂલફિલ થવું જોઈએ, એ પણ ફૂલફિલ થઈ ગયો છે. આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે જે ભેજ હોવો જોઈએ એ ભેજ પણ અત્યારે યથાવત છે. પણ અત્યારે કોઈ વરસાદી જે સિસ્ટમ છે એ નથી બની રહી, જેને કારણે ચોમાસું છે એ અત્યારે નિષ્ક્રિય થયું છે અને થોડા દિવસ આપણે નિષ્ક્રિય રહીએ તેવી શક્યતા અમે માની રહ્યા છીએ.
આગામી દિવસોમાં કોઈ પણ જગ્યા પર હળવો વરસાદ કે પછી મધ્યમ વરસાદ કે ભારે વરસાદ પડવાની શક્યતા છે ચાલુ ચોમાસા દરમિયાન?
અત્યારે આપણે જૂન મહિનાની વાત કરવા જઈએ તો જૂન મહિનાના લગભગ પચીસ સત્યાવીસ તારીખ સુધીમાં જૂન મહિનામાં ગુજરાતના તમામ જિલ્લાઓને ચોમાસું કવર કરી લે એવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. હા, એક વાત ચોક્કસ છે કે મોન્સૂન ભલે અત્યારે નિષ્ક્રિય થયું છે, મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ સર્જાય છે, પણ એનો મતલબ એ નથી કે ચોમાસું છે એ નબળું રહેવાનું છે. આવી પરિસ્થિતિ છે એ પણ ઘણી વખત સારા સંકેતો આપતું હોય. ટૂંક સમયની અંદર જ અરબ સાગરની અંદર કોઈ લો પ્રેશર બને અને ચોમાસાને વેગ મળે તેવી શક્યતાઓ અમને દેખાઈ રહી છે. લગભગ વીસ તારીખ આસપાસ એ લો પ્રેશર છે એ અરબ સાગર બનશે ને એને કારણે ચોમાસું છે એ ફરીથી પાછું ઝડપથી આગળ વધશે. તો વીસ થી લઈને પચીસ સત્યાવીસ જૂન સુધીમાં ગુજરાતના તમામ વિસ્તારોનું ચોમાસું કવર કરશે. જોકે એ પાછું લો પ્રેશર બને ત્યાં સુધી પણ સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ છે. મેં આપને જણાવ્યું એમ કોઈ વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય નથી, પણ આઠસો પચાસ એચપીએ લેવલ સાતસો પચાસ સાતસો એચપી લેવલ જે ભેજ છે એ પણ છૂટાછવાયા વરસાદો આપવા માટે સક્ષમ છે. એટલે છૂટાછવાયા વરસાદો છે એ ચોક્કસથી જોવા મળશે. જોકે આ છૂટાછવાયા વરસાદો છે એ રાજ્યના દરેક વિસ્તારોમાં નહીં હોય. એ વરસાદો છે એ રાજકોટ, સૌરાષ્ટ્રનું રાજકોટ, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, અમરેલી, ભાવનગર અને બોટાદ જેવા વિસ્તારોની અંદર જોવા મળશે. એ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા હોય, અંકલેશ્વર, ભરૂચ કે છોટાઉદેપુર કે રાજપીપળા જેવા વિસ્તારો હોય, આટલા તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો છે એ અત્યારે પણ ચાલુ રહેશે, એમાં કોઈ બ્રેક વાગવાની નથી. એ છૂટાછવાયા વરસાદો હશે અને એની અંદર કોઈ જગ્યાએ વધારે તીવ્રતા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તો ગાજવીજ સાથે બે અઢી સુધીના વરસાદો છે એ પણ સંભવ છે, પણ એ સાર્વત્રિક વરસાદો નહીં હોય. એટલે આપણે સાર્વત્રિક વાવણીની અપેક્ષા અહીંયા રાખી નથી શકતા. એને કારણે આપણે આ મૂંઝવણનો સમય છે એ અત્યારે ઉદ્ભવ્યો છે. આપણી સામે એક સમસ્યા આમ તો ખેડૂતો માટે એક સમસ્યા ઊભી થઈ એવું પણ કહી શકાય. એટલે આ પરિસ્થિતિ છે અત્યારે જોવા મળશે. આપનો જે સીધો સવાલ છે એ મુજબ મારો એક જવાબ છે કે છૂટાછવાયા વરસાદો ચાલુ રહેશે, પણ ફરીથી વીસ તારીખ આસપાસ લો પ્રેશરની એક શક્યતા છે, ત્યારબાદ જ સારું ચોમાસું આપણે જોવા મળે તેવું હાલ એક અમારું અનુમાન છે. હવે આ જે જૂન મહિનાની અંદર દીદીબેન, આ જૂન મહિના દરમિયાન જે અલગ અલગ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે, જુલાઈ મહિના જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયાથી લાનીના સક્રિય થાય તેવી શક્યતાઓ છે અને લાનીનાને કારણે સારા વરસાદો છે જુલાઈ મહિના દરમિયાન જોવા પડશે. સામાન્ય કરતા વધારે વરસાદો છે એ જુલાઈ મહિના દરમિયાન નોંધાય તેવી પણ શક્યતાઓ છે. ચોમાસું એકંદરે સારું રહેશે એવું આપણે કહી શકાય.
આગામી ત્રણ દિવસ કઈ કઈ જગ્યા પર વરસાદની આગાહી છે?
આગામી ત્રણ દિવસની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતના લગભગ તમામ વિસ્તારો આવી જશે. સુરત, વલસાડ, વાપી, બારડોલી હોય, બીલીમોરા હોય, ડાંગ, આહવા જેવા વિસ્તારો હોય, દમણ, દાદરા જેવા વિસ્તારો છે. એ સાથે સૌરાષ્ટ્રના પણ ગીર સોમનાથ, દીવ છે, જુનાગઢ છે, અમરેલી, બોટાદ, ભાવનગર જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો નોંધાશે અને એમાં પણ ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે આઠસો પચાસ એચપીએ લેવલે જે ભેજ છે એને કારણે સાતસો એચપીએ ના લેવલે એક શિયર ઝોન પણ બની રહ્યો છે. આ શિયર ઝોન છે એ અતિશય આપણે અત્યારે ગરમીનો માહોલ પણ જો યથાવત છે. કેમ કે જૂન મહિનાની અંદર જ્યાં સુધી પૂરતો વરસાદ ન થાય ત્યાં સુધી તાપમાન પણ ઊંચું જણાઈ રહ્યું છે. અત્યારની વાત કરવા જઈએ તો છેલ્લા બે દિવસથી તાપમાન છે એ અનેક વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી કરતા ઊંચું હતું. હા, એક વાત અલગ છે કે આજથી તાપમાનમાં ફરીથી સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. સામાન્ય એટલે જોવા જઈએ તો ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન હતું, એ પણ હવે આપણે છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. હવે છત્રીસ થી ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં ઓલ ઓવર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં તાપમાન જોવા મળે અને એમાં પણ અત્યારે જે ચોમાસું છે, નૈઋત્યનું ચોમાસું ગુજરાતના અમુક વિસ્તારોમાં પ્રવેશ કરી ગયું છે, જેને કારણે ભેજનું પ્રમાણ છે, હ્યુમિડિટીમાં વધારો થયો છે. આને કારણે આપણે જે ગરમી છે એ ઓગણચાલીસ ડિગ્રી હશે, એટલે કે ચાલીસ ડિગ્રી કરતા પણ ઓછી ઓછું તાપમાન હશે, છતાં પણ આપણે બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાન જેવો અનુભવ કરાવશે. એટલે ગરમી ઉકળાટનો બફારો છે એ અસહ્ય આપણે રહેશે, એમાંથી આપણે કોઈ છુટકારો મળવાનો નથી. અને ગરમી ઉકળાટ છે તો ચોમાસું ફરીથી સક્રિય થશે તો પણ સમગ્ર જૂન મહિના દરમિયાન આપણે આ ગરમી અને ઉકળાટ છે એ યથાવત રહેવાના છે. એટલે ગરમી ઉકળાટની પરિસ્થિતિ રહેશે, પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા વધારે રહેશે અને છૂટાછવાયા વરસાદો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચાલુ રહેશે. આવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ. રીતિબેન,
આ સાથે જ અરબી સમુદ્રમાં કોઈ સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થવાની છે એકથી વધારે?
રિધિબેન, એટલું કહી શકાય કે અરબી સમુદ્ર છે ને અત્યારે ફેવરેબલ પોઝિશનની અંદર છે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ આવવા માટેના બે માર્ગ છે. એક છે બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ બને અથવા તો અરબ સાગરની અંદર કોઈ સારી સિસ્ટમ બને તો ગુજરાતની અંદર સારા વરસાદો નોંધાતા હોય છે. અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બની રહી છે તે કમજોર સિસ્ટમ છે.
હમ
લો પ્રેશર અત્યારે કોઈ મોટું બને તેવી શક્યતાઓ નથી, એ પણ Gujarat સુધી પહોંચે તેવી શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે. આ એક ચોક્કસથી છે કે અરબ સાગરની અંદર એક લો પ્રેશર બને તેવી શક્યતાઓ છે. ઘણી વખત એવું બનતું હોય છે કે લો પ્રેશર બન્યા પછી ઊંચું તાપમાન હોય તો વેલમાર્ક લો પ્રેશર બને. હવે બેન, આ જે વરસાદી સિસ્ટમ હોય છે ને એને જેટલું ઊંચું તાપમાન મળે એટલી વધારે મજબૂત બનતી હોય છે. લો પ્રેશર છે એને જો ઊંચું તાપમાન મળે તો વેલમાર્ક લો પ્રેશર બને. વેલમાર્ક લો પ્રેશર ને ઊંચું તાપમાન મળે તો ડિપ્રેશન બને અને ડિપ્રેશન છે એ પછી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જતું હોય છે. અને જો કોઈ ડીપ ડિપ્રેશન બની અને અરબ સાગરનું ડીપ ડિપ્રેશન ડાયરેક્ટ Gujarat ઉપર આવે તો લગભગ આઠ દસ ઇંચ સુધીના વરસાદોની આપણે આશા રાખી શકીએ. પણ હમણાં જૂન મહિના દરમિયાન કોઈ ડીપ ડિપ્રેશન બને તેવી શક્યતાઓ નથી. આ એક ચોક્કસથી છે, જુલાઈ મહિનાની અંદર આ શક્યતા અમે માની રહ્યા છે કે ડીપ ડિપ્રેશન બનશે, પણ જૂન મહિના દરમિયાન ડીપ ડિપ્રેશનની કોઈ અમે શક્યતા માની રહ્યા નથી. માત્ર લો પ્રેશરની કેટેગરી સુધી કોઈ સિસ્ટમ બને તેવી શક્યતાઓ એ પણ વીસ તારીખ બાદથી આપણે જોવા મળશે. એટલે આપણે લો પ્રેશર બનશે, એ લો પ્રેશર છે એ કમસે કમ વાવણી થાય એમ વરસાદોની ઘટથી પૂરી કરી શકતું હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો વાવણી લાયક વરસાદો જે ખેડૂતો માટે કહીએ છીએ સવા બે થી અઢી ઇંચ સુધીના વરસાદો થાય તો વાવણી લાયક વરસાદો એને ગણી શકાય. એટલે કે સાઠ પાસઠ મિલીમીટર કરતા વધારે, પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર બરાબર એક ઇંચ વરસાદ થતો હોય છે. એટલે સાઠ પાસઠ મિલીમીટર કરતા પણ વધારે વરસાદ છે એ અત્યારે આપણે લો પ્રેશરને કારણે જોવા મળશે જૂન મહિના દરમિયાન. બાકી ડીપ ડિપ્રેશનની આશા અત્યારે આપણે રાખવાની થતી નથી. અને ડીપ ડિપ્રેશન જેમાં ઘણી વખત વરસાદની માત્રા પણ વધી જતી હોય છે. જોકે જુલાઈ મહિના દરમિયાન ડીપ ડિપ્રેશન છે એ મોટા ભાગે જોવા મળતા હોય છે. અને જુલાઈ મહિનામાં જયારે ડીપ ડિપ્રેશનને કારણે વધારે વરસાદ થાય, ઘણી વખત આપણે એવું પણ બનતું હોય છે કે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાય, નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈએ, અમુક નીચાણવાળા વિસ્તારોથી ખાલી કરાવવાની પણ નોબત આવતી હોય છે. આ પરિસ્થિતિનું નિર્માણ ક્યારે થાય તો કે ડીપ ડિપ્રેશન છે કોઈ જગ્યાએ સ્થિર થઈ જાય. આમ જોવા જઈએ તો Gujarat ની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એમાં એક કલાકની અંદર સવા ત્રણ ઇંચ વરસાદ પડે બેન ત્યાં સુધી આપણું Gujarat ની જે જમીનની જે સપાટી છે એ પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે. પણ જો એક કલાકથી સવા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો એ પાણીનો નિકાલ આપણી જમીન નથી કરી શકતી.
હમ
એ પછી પાણી ભરાવાનું ચાલુ થતું હોય છે અને નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ અથવા તો અતિવૃષ્ટિ જેવો માહોલ આપણે જે કહેતા હોય છે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એટલે એ તમામ પરિસ્થિતિ છે એ મોટા ભાગે જુલાઈ ઓગસ્ટની અંદર જોવા મળતી હોય છે. જૂન મહિનામાં તો ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય છે કે ડીપ ડિપ્રેશનને કારણે આવું થાય. ઘણી વખત આ એક ચોક્કસથી છે કે ગયા વર્ષે જે બિપરજોય વાવાઝોડું હતું અને વાવાઝોડાને કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એ અપવાદરૂપ હોય છે. બાકી જૂન મહિના દરમિયાન આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થતું નથી. માત્ર બે ત્રણ ઇંચ કે ચાર ઇંચ સુધીના વરસાદો છે એ મોટા ભાગે જોવા મળતા હોય છે અને એ જ મુજબના ચાલુ જૂન મહિનામાં પણ એ જ મુજબના વરસાદો જોવા મળશે. પણ આ એક ચોક્કસથી છે, હું ફરીથી આપને કહું છું કે અત્યારે મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ હમણાં આપણે એક સપ્તાહ માટે એટલે કે એક અઠવાડિયા માટે આપણે અનરેગ્યુલર વરસાદો જોવા મળશે, ચોમાસું નિષ્ક્રિય જોવા મળશે અને છૂટાછવાયા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદો જોવા મળે એનાથી વિશેષ કોઈ બીજી અપેક્ષા આપણે અત્યારે રાખી શકીએ એમ નથી. આ ચોક્કસ વાત છે બેન.
હા, બિલકુલ. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
હવે જોવાનું છે કે વાવણી લાયક વરસાદ જ્યારે ખેડૂતો માટે થવાનો છે, એટલે કે જુલાઈ મહિના સુધી ખેડૂતોએ વાવણી લાયક વરસાદ માટે રાહ જોવાની છે. હજુ જ્યાં જૂન મહિનો ચાલી રહ્યો છે, એટલે કે અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે. એકદમ ભારે વરસાદ કોઈ પણ જગ્યા પર નથી પડવાનો, એટલે કે હજુ આપણે જુલાઈ મહિના સુધી રાહ જોવાની છે ભારે વરસાદ માટે. અને આ સાથે જુલાઈ મહિનામાં એક સિસ્ટમ પણ સક્રિય થવાની છે, એ કેટલું ગુજરાતને નુકસાન કરે છે તે પણ જોવાનું છે. આ સાથે તમારું પ્રિડિક્શન વરસાદને લઈને શું કહી રહ્યું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.